सुंदर था यार खूब नवाबी बात छे કે अयोध्या માં ભગવાન શ્રી રામ નું મંદિર જ્યારે પ્રાત પ્રતિષ્ઠાના રૂપે તૈયાર થતું હોય ત્યારે अयोध्या થી લઈને વિરમગામ વિધાનસભાના એક એક ગામડામાં રામ ભક્તિનો ગજબનો માહોલ જોવા મળ્યો ગામડે ગામડે भगवा ઝંડા ગામડે ગામડે રામ ધૂન ગામડે ગામડે राम जी ના ભજનો ગામડે ગામડે બપોરે લાપસી લાડવા વિરમગામ શહેરમાં આખું શહેર ભગવાને બનીયું છે અને આવતીકાલે બધા જ પ્રભુ શ્રી રામની ભક્તિમાં લીન થઈને આ દેશ વર્ષો પછીની જે આશા હતી એ પૂરી થવાની છે આપણા વિરમગામમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં આયોજનો થયા છે ગામડે ખૂબ મોટા પ્રમાણમાં રામ ભક્તિના ભજનો થવાના છે ભોજન થવાના છે વર્ષના પછી જ્યારે અયોધ્યાના રાજા પ્રભુ શ્રીરામ જ્યારે પાછા અયોધ્યા આવ્યા ને જે દિવાળીનો માહોલ હોય જે ઉત્સવનો માહોલ હોય એ ઉત્સવ અત્યારે સમગ્ર ગુજરાતમાં વિરમ ગામમાં સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યો છે એક બે વિનંતી કરવા માટે તમારા બધાની વચ્ચે રજુ થયો છું આપણે ખૂબ ઉત્સાહ સાથે ધજડા તો લગાઈ છે આપણે ખૂબ ઉત્સાહ સાથે પોતાની દુકાન ઉપર પોતાના મકાન ઉપર ગામના ઝાપે લાઈટના થાંભલા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં પ્રભુ શ્રી રામ ના અને હિન્દુ સમાજનો જે ભાગવો છે એ ભગવાન ધ્વજ તો લગાઈ ગયા છે પણ આ એક બે પાંચ દિવસ બાદ એક પણ રોડ પર એક પણ ઝંડો નીચે પડેલો ન હોવો જોઈએ એની જવાબદારી દરેક રામ ભક્તની છે આપણે ઘડીવાર જોતા હોય છે કે 15 ઓગસ્ટ 26મી જાન્યુઆરીએ ખૂબ ઉત્સાહ હોય છે ઉમંગ હોય છે અને એટલા માટે આપણે તિરંગા ઠેર ઠેર લગાવતા હોય છે પણ જે દિવસે એ દિવસ પૂરો થાય એના બીજા દિવસે રોડ ઉપર આપણે તિરંગા જોવા મળતા હોય છે તમારી બધાને નમ્ર વિનંતી છે અપીલ છે કે જે ભાવ સાથે આપણે તિરંગો લગાવતા હોય એ જ છે તિરંગાનું સન્માન કરતા હોય એ જ છે એનાથી પણ વિશેષ भगવો ધ્વજ આપણે જ્યાં પણ લગાવીએ ત્યાં જે દિવસ જ્યાં સુધી લાગે ત્યાં સુધી તો ઠીક પણ તમને એવું લાગે કે હું આને ન સંભાળી શકું અયા લાગેલો છે કદાચ મારું ધ્યાન ન રહે તો એ તમામ ઝંડાઓ આપણે ભગવા ધ્વજ લઈને એને વ્યવસ્થિત વાળીને આપણા મંદિરમાં મૂકી દેવા જેથી કરીને કોઈ પણ આપણી સંસ્કૃતિનો ધ્વજ આપણા સનાતન સંસ્કૃતિનો ધ્વજ કોઈ પણ પ્રકારેનું અપમાન ન થાય મારી વિરંગામ વિધાનસભાના સૌ લોકોને વિનંતી છે કે એક પણ ધ્વજ જમીન ઉપર ન મળે એક પણ ભગવા ધ્વજનું અપમાન ન થાય એમની ખાસ કાળજી બધાએ રાખવાની છે પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આ ભવ્ય આયોજન થતું હોય અનેક સાધુ સંતોના पराक्रमती अनेक साधु संतोना संघर्षથી अयोध्या માં ભગવાન શ્રીરામ નું મંદિર બનતું હોય તો આપણા બધાની જવાબદારી એટલી માત્ર હોવી જોઈએ કે એક પણ ભાગવતવજ રોડ ઉપર કોઈ પણ ગંદી જગ્યાએ કે રોડ પર જમીન પર ન પડ્યો હોય એની ખાસ વિનંતી થ કરવા માટે ફેસબુકના માધ્યમથી તમને બધાને વિનંતી કરું છું બીજી ખાસ વિનંતી કાલે આપણે એટલે કે હિન્દુ ધર્મના સૌ સનાતની યુવાનોએ શાંતિપૂર્ણ રીતે સમગ્ર સોસાયટીઓમાં વિસ્તારોમાં মহলલાઓમાં આપણી કોળોમાં આપણા ગામોમાં શાંતિપૂર્ણ રીતે પ્રભુ શ્રી રામની ભક્તિ થાય એ તરફ આપણે આગળ વધવાનું અમુક લોકો હોય જે આપણી ભક્તિમાં વિક્ષેપ કરતા હોય તો આપણે એમાં ધ્યાન જરાય આપવાનું નથી કાળનો દિવસ પ્રભુ શ્રી રામનો કાળનો દિવસ ચિરંજીવી हनुमानનો આ ભાવ સાથે આપણે વધારે કાલે ज्यादा शक्ति होगी अनुकूलता आप पंचमुखी हनुमान चौकड़ी खूब मोटा प्रमाण हनुमान चालीसा पाठ तो नात जात तो होली हिंदू धर्मूती भावे अपने बदा भेगा प्रभु श्री राम भक्ति में जोड़ा विनती करूँ મારી એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે એક પણ ભગવતો જ આપણે રોડ ઉપર ન દેખાવો જોઈએ જમીન પર ન દેખાવવો જોઈએ એનું સન્માન કરવું એ આપણા બધાની ફરજ છે મારી ફરી એકવાર બધાને ખૂબ ખૂબ શુભેચ્છા છે પ્રભુ રામના મંદિરનો જે ઉત્સવ આપણે બધા મનાવી રહ્યા છે એ ધામધૂમથી મનાવતા રહીએ જય શિયા